મોરબી શહેરમાં નવા બસ સ્ટેશન પાસે જ ગટરની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દરરોજ હજારો લોકોની અવરજવર રહેતી હોય છે. સાથે જ બસ સ્ટેન્ડમાં અનેક દુકાનો પણ આવેલી છે, પરંતુ ગંદકીના કારણે દુકાનદારોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ગ્રાહકો ન આવતા નુકસાની ભોગવવી પડે છે. તેમજ નવા બસ સ્ટેન્ડની બહાર જાહેર પાર્કિંગ આવેલ છે, તે પાર્કિંગમાં પણ ગેરકાયદેસર રેલિંગ કરી માત્ર ટુ વ્હીલર માટે જ ખુલ્લું રાખવામાં આવ્યું છે. રિક્ષા ચાલકોને પોતાની રિક્ષા પણ રોડ પર રાખવી પડે છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને પોલીસની કાર્યવાહીનો પણ સામનો કરવો પડે છે. ગટરના ગંદા પાણીને લઈ સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ગંદકીને વહેલી તકે દૂર કરવા અને પાર્કિંગ ખુલ્લું કરવા માટે લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
6 વર્ષથી આ જ પોઝિશન છે, બરોબર છે, કે આ રીતે જ ગંદકી ઠેઠ અહીંથી માનો કે આ તો અત્યારે તો આટલું છે, ચોમાસામાં બહુ જ તકલીફ રહી છે બધાને કે પાણી એટલું ભરાય છે. પેલા પાર્કિંગ હતું, હવે આ લોકોએ શું કર્યું કે આગળ રેલિંગ કરી નાખી આખી, બરોબર, નકર રિક્ષા અંદર રહેતી હતી, ટ્રાફિક નહોતું થતું.
આ પ્રશ્ન વર્ષોથી છે. અહીંયા પાણી ભરાય છે. અહીંયાથી પાણી ભરાવાના હિસાબે પેસેન્જરો જે અહીંયા ઉતરી રહ્યા છે, જે અહીંયાના દુકાનધારકો છે, જે 25-30 હજાર રૂપિયા ભાડે રેન્ટ ઉપર દુકાનો રાખેલી છે, એ લોકોને કાયમીના માટે પ્રશ્ન છે. એ લોકોને અહીંયા જે ગરાગી મળવી જોઈએ મળતી નથી. તો તાત્કાલિકના ધોરણે જે ગટરનું પાણી છે જે એનો નિકાલ તાત્કાલિક મહાનગરપાલિકાએ લાવવો જોઈએ.
આ એક ગટર નથી, ઠેક ઠેકાણે ગટર છલકાય છે. અમે જાય એટલે કે સાધન બંધ છે. સાધન તો મહાનગરપાલિકા બની તો હવે તમે સાધન તો વધારો, ટ્રેક્ટર બંધ છે, જેટિંગ મશીન બંધ છે, તો હું આ મહાનગરપાલિકા ખાલી કહેવા પૂરતી બની છે?